પૂરા ભારત વર્ષમાં લોકશાહીનો પર્વ, લોકશાહીનું ઇલેક્શનની જ્યારે જાહેરાત થઈ છે ત્યારે આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સુશાસન અને અમિતભાઈ શાહ સાહેબના આખા વડપણ નીચે જે હવે પછીનું લોકસભાનું ઇલેક્શન છે એના ભાગરૂપે મહારાષ્ટ્રમાં 48 લોકસભાની જે સીટ્સ છે એની એક કોર કમિટીમાં, મહારાષ્ટ્ર પ્રદેશ કોર કમિટીમાં મને પોલિટિકલ એડવાઇઝર તરીકે નિયુક્તિ મળી છે, જેમાં શ્રી દેવેન્દ્ર ફડણવીસજી, ડેપ્યુટી સીએમ ઓફ મહારાષ્ટ્ર અને પ્રેસિડેન્ટ ઓફ મહારાષ્ટ્ર ચંદ્રશેખર બાવનકુલેજી દ્વારા આ ઓપોર્ચ્યુનિટી મને મળવા પાત્ર છે. કાર્ય અમારું એવું રહેશે કે આવનારા લોકસભાના ઇલેક્શનમાં પૂરા મહારાષ્ટ્રમાં 48 લોકસભામાં જઈ કોઈ પણ એક લોકસભાની અંદર સંગઠનને, ભારતીય જનતા પાર્ટીનું સંગઠન એટલે શક્તિ કેન્દ્ર પ્રમુખ, શક્તિ કેન્દ્ર પ્રમુખની નીચે છે બૂથ પ્રમુખ અને બૂથ પ્રમુખની નીચે છે પન્ના પ્રમુખ. આ જે સંગઠન છે એ સંગઠનને ક્રિએશન કરી એમને મતદારાઓ સુધી પહોંચાડવાની એક પ્રક્રિયાનો ભાગ જે આ સમિતિનો મહત્વનો અંગ રહેશે. સંગઠનને જવાબદારી સોંપી અને સંગઠન પાસેથી ફોલોઅપ્સ લેવાની પ્રક્રિયા આ સમિતિ ખાસ નિપુણતા સાથે નિભાવશે.
કેટલો પડકારરૂપ છે આ?
જેમ કે તમે જાણો છો કે ગ્રાઉન્ડ ઉપરની હરેક વસ્તુ થોડીક ને થોડીક તો ટફ હોય જ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી પહેલેથી જ બૂથ મેપિંગ સિસ્ટમ ઉપર, માઇક્રો પ્લાનિંગ ઉપર કામ કરે છે અને માઇક્રો પ્લાનિંગ હંમેશા ગ્રાઉન્ડ ઉપર જ શક્ય બને અને એ માઇક્રો પ્લાનિંગને સફળ બનાવવા માટે હર એક બૂથ પ્રમુખને એની નીચે આવતા વોટરોને, જેને કહેવાય કેડર ટુ વોટર ટોક, આ અભિયાનની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, જેથી કરીને હરેક વોટરના પ્રશ્નો સાંભળવામાં આવશે. જેના બીજા ભાગરૂપે આમ પણ કહી શકું કે મતદાન જાગૃતિ પ્રક્રિયા ભારતીય જનતા પાર્ટી દ્વારા મહારાષ્ટ્રની 48 લોકસભામાં થવા જઈ રહી છે.
હિરેનભાઈ, તમે ગુજરાતી છો તો ગુજરાતમાં ક્યાંક આપને સંગઠનમાં જો આપ મળ્યું હોત તો એક એ પણ વાત છે, પણ મહારાષ્ટ્રમાં પણ આપને કાર્યભાર આપવામાં આવ્યું, તેની પાછળનું કારણ શું અને હેતુ શું?
હેતુ ક્લિયર છે કે ભારતીય જનતા